રાજકોટ જિલ્લાના દોરાજીના પૂર્વ ધારાસભ્ય લલિત વસૈયાનો સિવિલ હોસ્પિટલ તંત્ર પર આક્ષેપ લલિત વસૈયાએ આપ્યું મહત્વનું નિવેદન દોરાજી સહિત રાજ્યની સિવિલ હોસ્પિટલમાં દવાઓની ઘટ ધોરાજી સિવિલ હોસ્પિટલમાં દવાની ઘટ હોવાના કારણે દર્દીઓ હેરાન થઈ રહ્યા છે હાલ વાયરલ ઋતુજીની રૂપચડાએ માથું ઊંચક્યું છે દોરાજી સિવિલ હોસ્પિટલ તાવ શરદી ઉધરસ જેવા દર્દીઓથી ઉભરાઈ રહી છે વસૈયાનું આક્ષેપ કે દરરોજ છસો થી સાતસો દર્દીઓની ઓપેડી

શહેરી વિસ્તારોના સરકારી દવાખાનાઓ સરકારી હોસ્પિટલોની અંદર દવાઓનો અભાવ છે ધોરાજી સરકારી હોસ્પિટલમાં દવાના અભાવે ગરીબ દર્દીઓને બહારથી દવા લેવી પડે છે અનેક વખત હોસ્પિટલના અધિક્ષકને રજૂઆતો કરવા છતાં પણ ઉપરથી દવાની સપ્લાય ન હોવાને કારણે દર્દીઓ હેરાન થઈ રહ્યા છે ત્યારે મારે આરોગ્ય મંત્રી શ્રીને કેવું છે કે કમસે કમ વર્ષાઋતુ સફાઈ નો અભાવ ને કારણે દર્દીઓની સંખ્યા આખા એ ગુજરાત અંદર ઓપીડી સરકારી હોસ્પિટલોની અંદર વહેલી છે ત્યારે ધોરાજી ની સરકારી હોસ્પિટલ ની અંદર સાડા છસો થી સાતસો ઓપીડી પર થાય છે અભાવ છે જે ડોક્ટરો છે એ નિષ્ઠાથી કામ કરે છે પરંતુ આ દર્દીઓને જે દવાની જરૂર છે એ દવાનો અભાવ સરકારી હોસ્પિટલમાં હોય ગરીબ માણસો એ એ દવા બહારથી પરચેજ કરવી પડે છે બહારથી ખરીદવી પડે છે ત્યારે તંત્ર એ લાજવાને બદલે ગાજવાનું બંધ કરવું જોઈએ હું ડોક્ટર જયેશભાઈ સેટિયા એસડીએચ ધોરાજી ખાતે અધિક્ષક તરીકે ફરજ બજાવું છું હાલમાં અમારી ધોરાજી ખાતેની ગુજરાતની ટોપ જે એસડીએચમાં વધારેમાં વધારે ઓપીડી અમારી છે ડેઇલી અમારે સાડી છસોથી સાતસો મહિને બાવીસ હજાર જેટલી ઓપીડી હોય છે દવાઓની તો આજની તારીખે અમારી પાસે વન થર્ટી થ્રી આઈટમ છે એ જીએમએસએલ દ્વારા ઝીરો સપ્લાયડ આઈટમ છે આજના દિવસની વાત કરું તો અમારી પાસે થર્ટી સેવન્ટી જે ઇન્સ્યુલિન ડાયાબિટીસ માટે અમે જૂન મહિનામાં પ્રધાનમંત્રીમાં ઓર્ડર કરેલ છે હજુ સુધી સપ્લાય નથી બીપીની પણ ટેલ્મિસાઈટિન છે અમારી પાસે ઉપલબ્ધ નથી સોડિયમ વાલ્પોરેટ છે જે માનસિક રોગના દર્દીઓ માટે જોઈએ અમે ઇન્ડેન કરવા છતાં અમને પૂરતા પ્રમાણમાં સપ્લાય નથી એટલે દર્દીઓને પણ હેરાનગતિ ભોગવવી પડે છે અમે અમારી સત્તા મર્યાદા સુધી રોગી કલ્યાણ અને અમારી હોસ્પિટલ ખાતે ખરીદીએ છીએ મર્યાદા બહાર જાય એટલે અમારે રોગી કલ્યાણમાં પણ એપ્રુવલ માટે આગામી મિટિંગમાં લઈ અને કાર્યવાહી કરીશું કેટલી દવાઓ નીકળ અંદાજે લગભગ આજની તારીખે મેં આપને કહ્યું ને વન થર્ટી થ્રી આઈટમ છે એ અમને જીરો છે ગવર્મેન્ટ જે ડેપો હોય જીએમએસ અને રાજકોટ ડેપો ખાતે પણ ઉપલબ્ધ નથી